આકરા તાપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી.
સુરતમાં આકરા તાપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સુરત ટ્રાફિક પોલીસે તડકાથી લોકોને રાહત આપવા સામાજિક સંસ્થાઓ સાથે મળી શેરડીના રસનું વિતરણ કર્યું છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાય જંકશન ખાતે શેરડીના રસનું વિતરણ કરાયું છે. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા લોકોને ગરમીમાંથી ઠંડક અપાવવા શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની સિઝન દરમિયાન અલગ અલગ સિગ્નલો પર આ કાર્યક્રમ ચલાવવામાં આવશે. સુરત પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટે વાય જંકશન ખાતે 500 શેરડીના રસના ગ્લાસનું વિતરણ કર્યું છે. અહેવાલ મા ન્યૂઝ, સતીશ કુંભાણી સાથે ચિંતન ગજેરા, સુરત.
સાહેબ, આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ કર્યો ટ્રાફિક પોલીસ દ્વારા?
હું SF Goswami, traffic branch, Surat શહેર. હાલમાં સુરત શહેરનું તાપમાન જે 39થી 41 ડિગ્રી થઈ રહ્યું છે, આ અસહ્ય ગરમીમાં જે સિગ્નલ્સ, ટ્રાફિક સિગ્નલ્સનું પાલન કરતા લોકો જે સિગ્નલ પર ઊભા રહે છે, એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્રજાને આ તાપમાંથી એક બહાર કાઢવા માટે કે એમને ઠંડક પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ છે, જેમાં આ સંસ્થા દ્વારા 500થી વધુ શેરડીના ગ્લાસ, રસના ગ્લાસ અમે વિતરણ કરેલ છે.